નમસ્કાર ખેડૂત મિત્રો, યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે હું તમને અમારું બકાલું બતાવીશ કે અમારે ઓર્ગોનિક બકાલું છે એ કેટલું જો ઉતર્યું છે. આ છે પાલક, આ છે તુરિયા મતલબ ગલકા, રીંગણા, ટમેટાં, વાલોર ને ઘીસોડું એક જ મળ્યું છે. અમારે બધું વાડીમાં થાય છે બકાલું. અમે કાયમી તાજે તાજું જ ઉતારી છે, તાજું શાક ઉતારીને તાજું જ શાક બનાવી છે. જોઈ શકો છો, જો આ વાલોરનો વેલો છે, એમાં પણ વાલોર કેટલી બધી મળે છે. આ રીંગણી છે, સામે દેખાય ઘીસોડાના વેલા છે, ઓલી બાજુ ટમેટી છે ને આ શિયાળું બધું વાવેલું છે. આ જોઈ શકો છો, લીલું લસણ છે, એ પણ શાકમાં નાખવા લઈ લે. જો મારે તાજે તાજું હોય બકાલું.